વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિશેષ સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત આધુનિક ભારતમાં કલાના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પાઠ નંબર સાત આધુનિક ભારતની અંદર કલા સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યની અંદર આપો. પ્રશ્ન નંબર એક, વડોદરામાં કલા ભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? તો વડોદરાની અંદર કલા ભવનની સ્થાપના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે, પાલ શૈલીનો વિસ્તાર કયા કયા વિસ્તારની અંદર થયો હતો? તો પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર બંગાળ, બિહાર, નેપાલ અને તિબેટની અંદર થયો હતો. પ્રશ્ન નંબર ત્રણ, ચિત્રકલાના પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીની અંદર કોનો સમાવેશ થાય છે? તો આવશે બાબર, હુમાયુ, અકબર, જહાંગીર અને શાહજહાં વગેરે ચિત્રકલાને પ્રોત્સાહન આપ્યું હતું. પ્રશ્ન નંબર ચાર, ચિત્રકલાને પ્રસાર કરવા માટે અવિન્દ્રનાથે કઈ સંસ્થા સ્થાપી હતી? તો ચિત્રકલાના પ્રચાર કરવા માટે કલાકાર અવિન્દ્રનાથે બંગાળ સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતની અંદર કઈ શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે? તો ગુજરાતની અંદર જૈન ચિત્રશૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે. પ્રશ્ન નંબર બે, ટૂંકરોધ લખો. રાજા રવિ વર્મા. રાજા રવિ વર્માનો જન્મ ઈસવીસન અઢારસો ને અડતાલીસમાં કેરળ રાજ્યના કિલીમનુર ગામના રાજવી કુટુંબમાં થયો હતો. તેથી તેઓ રાજા રવિ વર્મા તરીકે જાણીતા બન્યા. તેમના સમયની અંદર ચિત્રકલાના ક્ષેત્રે પ્રાચ્યત્ય કલાની વિશેષ અસર જોવા મળે છે. રાજા રવિ વર્માને શ્રી સ્વામી નાયડુ, થિયોડોર જેન્સન અને રાજવી કુટુંબમાંથી આવતા યુરોપિયન મહેમાનો ચિત્રકારો પાસેથી ચિત્રકલાનું શિક્ષણ અને માર્ગદર્શન પ્રાપ્ત થયું. તેમણે પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી. તેમના ચિત્રો વાસ્તવદર્શી વ્યક્તિચિત્રો બનાવવામાં તેઓ પાવરધા હતા. તેમના ચિત્રોમાં ભાવના બદલે દૈનિકનું સ્થાન ખૂબ જ વધારે હતું. પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખીને તેઓ રાજા રવિ વર્માએ તૈયાર કરેલા તૈલી ચિત્રો ખૂબ પ્રશંસા પામ્યા છે. તેમના ચિત્રોની અંદર વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય છે. રાજા રવિ વર્માએ અઢારસો ને ચોરાણુંમાં મુંબઈના ખાટકોપરમાં લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. અહીં છપાતા હિન્દુ દેવી દેવતાઓના ચિત્રોની કિંમત ઓછી હોવાથી સામાન્ય લોકો પણ એ ચિત્રો ખરીદી શકતા હતા. વડોદરાના સર મહારાજા સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગર રાજાએ રાજા રવિ વર્માએ આમંત્રણ આપીને તેમની પાસે રાજકુટુંબના અનેક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા. તેમના ચિત્રો ત્રિવેન્દ્રમના સંગ્રહાલયમાં, વડોદરાના ફતેહસિંહ રાવ આર્ટ ગેલેરીમાં અને ભાવનગરના દરબાર ગૃહમાં સચવાયેલા આજે પણ જોવા મળે છે. બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કેસરે હિન્દનો ખિતાબ આપીને તેમનું બહુમાન કર્યું હતું. રાજા રવિ વર્મા કલા ક્ષેત્રના ખરેખર રાજા હતા અને દેશની અમૂલ્ય સંપત્તિરૂપ કલાકાર પણ હતા. રાજા રવિ વર્મા ઈસવીસન ઓગણીસો ને છમાં અવસાન પામ્યા હતા. રાજપૂત શૈલી. તો રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજપૂત રાજાઓના આશ્રયે વિકસેલી ચિત્રશૈલી રાજપૂત શૈલીના નામે ઓળખાય છે. તે ઈસુની દસમીથી સોળમી સદી દરમિયાન પ્રચલિત થઈ હતી. રાજપૂત શૈલીની અંદર મુખ્યત્વે લઘુચિત્રો અને ભીંતચિત્રોનો સમાવેશ થાય છે. આ સમયના રાજાઓ પરંપરાગત ચિત્રકારોને રાજ્ય આશ્રય આપતા હતા. તેથી એ ચિત્રકારોના ચિત્રોમાં રાજપૂત રાજાઓનું જીવન, તેમના રીતરિવાજો, પહેરવેશ, ઉત્સવો વગેરેના વિષયો કેન્દ્ર સ્થાને રહ્યા છે. રાજસ્થાનની વાત કરીએ તો બુંદી, કિશનગઢ, બિકાનેર, જોધપુર વગેરે વિસ્તારોમાં રાજપૂત શૈલી વિકસી હોવાથી તે રાજસ્થાની શૈલી તરીકે પ્રચલિત છે. કાગડા શૈલી. તો કાગડા શૈલી એ ભારતીય ચિત્રશૈલીમાં મહત્વનું સ્થાન ધરાવે છે. રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં આ શૈલી વિકસાવી હતી. કાંગડા, કુલ, ગઢવાલ, ચંબા અને મંડી મુખ્ય કેન્દ્રો હતા. મોલારામ કાંગડા ચિત્રશૈલીનો મહાન ચિત્રકાર હતો. ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય એ કાગડા ચિત્રશૈલીના મુખ્ય વિષયો છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તમારે જવાબ આપવાનો છે. જલ્પ તેના તમિલનાડુના પ્રવાસ દરમિયાન નીચેનામાંથી કઈ ગુફાઓની મુલાકાતે જશે? તો સાચો જવાબ આવશે એ, સીતાના વસલની ગુફાઓ. પ્રશ્ન નંબર બે, જૈન ચિત્રશૈલીના ચિત્રો જોવા માટે નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગમાં લેશો? તો જવાબ આવશે ડી, કથા સરિત સાગર. પ્રશ્ન નંબર ત્રણ, ચિત્ર પ્રદર્શન દરમિયાન ગુજરાતના ચિત્રકારોનું ચિત્ર જોઈ હેતાંશે તે ખરીદી લીધું, તો તે કયા ચિત્રકારનું ચિત્ર ખરીદ્યું હશે? તો આવશે પીરાજી સાગરાનું ચિત્ર. પ્રશ્ન નંબર ચાર, એક ચિત્ર જોઈ તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો કે આ ચિત્ર નક્કી નથી કરી શકાતું કે રાજપૂત શૈલીનું છે કે કાગડા શૈલીનું છે, તો આ ચિત્રનો વિષય કયો હશે? તો હિમાલયના કુદરતીનું સૌંદર્ય, કારણ કે બંને શૈલીમાં બનેલો ચિત્ર છે. જોડકા જોડવાના છે, તો જવાબ સીધા સામે જ લખી દઈશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ અ, જહાંગીર, તો જવાબ આવશે એફ. ચિત્રશાળાની સ્થાપના. પાલ શૈલી, તો જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો, સીધો જવાબ ડી લખી દઈશું. મુઘલ શૈલી, તો જવાબ આવશે ઈ, પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠ મારીના ચિત્રો. પ્રશ્ન નંબર ચાર, દેવી પ્રસાદ રોય ચૌધરી, તો જવાબ આવશે બી, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે દ્વિતીય સત્રના તમામ સામાજિક વિજ્ઞાન અને અન્ય વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.